સમજણ જીવમાં આવે ત્યારે એને એમ થાય છે કે સાચું સગપણ તો ભગવાનની સાથે છે. સાતો નાતો, નાતો હરિની સાથે જે બાંધ્યો એ સાચો. પૂજ્ય ડોંગરે બાપાનું એક વાક્ય છે કે માનો કે ન માનો, તમે સ્વીકારો કે નહીં, અથવા તો મગજ બરાબર ચાલતું ન હોય, ભક્તિ બરાબર જીવનમાં ન આવી હોય, પૂજ્ય ડોંગરે બાપાનું વાક્ય છે કે માનો કે ન માનો, જગતની સાથેનો નાતો કાચા તાતણા જેવો છે, સૂતરના કાચા તાતણા જેવો છે. કાચો છે, કાચો છે, કાચો છે. ક્યારે તમારો નાતો કે ક્યારે કેટલો બધો વધારે હોય ને ક્યારે તૂટી જાય એની કાંઈ ખબર રહેતી નથી. અને જિંદગીમાં આયુષ્ય ક્યારે તૂટી જાય એની પણ આપણને ખબર નથી રહેતી. એટલે કહેવાયું કે જગત સાથેનો નાતો કાચો છે, કાચો છે, કાચો છે. અને માનો કે ન માનો, સ્વીકારો યા નહીં, પણ ભગવાનની સાથેનો જે નાતો છે એ સાચો છે, સાચો છે ને સાચો. કારણ કે એક દી તો ત્યાં જવું જ પડશે, ભગવાન પાસે તો જવું જ પડશે. ભગવાન કે દુનિયામાં ગમે એટલા તે નાતા રાખ્યા, પણ એક દી હું ક્યારે તને બોલાવી લઉં ત્યારે તારે એકલાને જ હાલવું પડશે. એટલે તો કહેવાયું સ્મશાને, સત્તામાં અને સિંહાસન ઉપર ત્રણેય વ્યક્તિને એકલા જ બેસવું પડે છે. ત્યારે એને એકલા જ જવું પડે છે. એકલા જ આવ્યા મનવા, એકલા જ જવાના, ક્યારે શું થાય એની ખબર નથી. એટલે તો કહેવાયું ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢમતે. ક્યારે તારી દોરી તૂટી જાય ભગવાન કે જીવનની, એના કરતાં તું હરીને ભજ, હરીને ભજ, હરીને ભજ, પછી તારું સાથીદાર કોઈ નહીં હોય. ત્યારે તો પછી એકલા જ તારે જવું પડે. એકલા જ આવ્યા મનમાં, એકલા જવાના, સાથી વિના, સંગાથી વિના. બહુ પ્રેમ હોય તો રડતા થોડે સુધી આવશે, પછી બધા પાછા વળી જશે. માટે જીવ તું જાગી જા. ભગવત કથાનો મહિમા અહીં બતાવવામાં આવ્યો કે જેણે જેણે શ્રવણ કરી એની તૃપ્તિ ન હોય. આજે પૃથુ રાજા માંગે છે કે હે ભગવાન, મારા પર એવી કૃપા કરો ને કે 10,000 કાનથી મારા હરિની કથા સાંભળતો જ રહું. બીજું તો ઘણું સાંભળવાનું, એ સાંભળવું નથી મારે જે ન સાંભળવાનું હોય. એટલે ભગવત કથાનો રસ એવો મારા કાનમાં રેડો. અને એ રસ રેડ્યો પરીક્ષિત શ્રવણમાં. પરીક્ષિતના કાનની અંદર ભગવાનની કથાનો રસ રેડ્યો સુખદેવજી મહારાજે કે તક્ષક નામનો કાળોતરો નાગ તને દંશ આપે ને તારો પ્રાણ જાય, તું ધરતી છોડે ને એ પેલા ભગવત કથા થોડી સાંભળી લે, એ તારું મંગલ કરશે, તારા મંગલનો નાશ કરશે, તારો જન્મ મૃત્યુનો ફેરો સુધારી દેશે. એટલે તો કે એ રસ રેડ્યો પરીક્ષિત શ્રવણમાં,
એ રસ રેડ્યો પરીક્ષિત શ્રવણમાં.
કે ખરો અનુગ્રહનો આધાર, સખી રે આંબો રોપિયો. ખરો
અનુગ્રહ નો આધાર,
સખી રે આંબો ખરો અનુગ્રહનો આધાર કેવલ ને કેવલ સુખદેવજી મહારાજ, જે મહાદેવના અવતાર છે, અંશા અવતાર, એને કૃપા કરવી હતી એટલે એને ભગવત કથા મળી. છેલ્લી ઘડીએ એને ભગવાનની કથાની પ્રાપ્તિ થઈ, એનું કારણ જ એ હતું કે તો ખરો અનુગ્રહનો આધાર, સખીરે આવો રોપિયો. ભગવત કથા અનુગ્રહથી, પરમાત્માની કૃપાથી જ વ્યક્તિને પ્રાપ્ત થાય છે. આ બાજુ પૃથુરાજાની કથા આવી. સમય વીતવા લાગ્યો અને છેલ્લી અવસ્થામાં પોતાના ધર્મપત્ની છે, એનું નામ અર્ચીશ છે, એણે નક્કી કર્યું કે બસ હવે આપણે આ ધરતી છોડીને જવાનું છે, પરલોક ગમન કરવાનું છે. ધર્મપત્ની પણ સાથે આવ્યા છે પરલોક ગમન કરવા માટે. પોતાના પતિને એણે તો કે સાથ આપ્યો છે. બંને પતિ પત્ની પરલોક ગમન કર્યું અને સોનાનું વિમાન લેવા માટે આવ્યું. આ રીતે એ ધરતી છોડી અને જતા રહ્યા. એ કથા સુખદેવજી મહારાજે અહીંયા સુત પુરાણીએ અહીંયા લખી છે.